મોરબીના ચાંચાપર ગામેથી સગીરવયની યુવતીનું અપહરણ કરનાર શખ્સની તાલુકા પોલીસે કરી ધરપકડ. મોરબીના તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દસેક દિવસ અગાઉ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં અપહરણ અંગે નોંધાયેલ ફરિયાદની અંદર પોક્સો તથા અપહરણના ગુનામાં હાલમાં તાલુકા પોલીસ દ્વારા એક શખ્સની ધરપકડ કરવામાં આવી હોવાનું આજે સવારે અગિયાર વાગે તાલુકા પોલીસ સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. આજે સવારે મોરબી તાલુકા પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે કે જેના ઉપર આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ અપહરણ તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. આ આરોપીએ મોરબીના ચાંચાપર ગામે રહેતી સગીર વયની યુવતી કે જે છાત્રાલયમાં અભ્યાસ કરે છે અને કોલેજમાં અભ્યાસ કરતી યુવતીનું તેને અપહરણ કર્યું હતું, જેથી કરીને તેના ઉપર આ ફરિયાદ નોંધાઈ હતી અને જે બનાવમાં હાલ તેની ધરપકડ કરાઈ છે. તાલુકા પોલીસ મથકના પીઆઈ કે એ વાળા દ્વારા આરોપીની ધરપકડ કરાઈ છે. આરોપી તરીકે હાલમાં શક્તિ હસમુખભાઈ ચોવસિયા, જાતે દેવી પૂજક, ઉંમર ત્રેવીસ, હાલ રહે આનંદનગર, લાયન્સનગર, સનાળા રોડ, મોરબીવાળાની ધરપકડ કરવામાં આવી છે. વધુમાં સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે ચાંચાપર ગામે રહેતી સગીર વયની યુવતી કે જે હાલ મોરબીના કન્યા છાત્રાલય ખાતે કોલેજમાં અભ્યાસ કરે છે, તેણીની અપહરણ થયું હતું અને તે યુવાન શક્તિ ચોવસિયા નામના શખ્સે અપહરણ કર્યું હતું, જેની ફરિયાદ નોંધાઈ હતી. ગત તારીખ ઓગણીસ જાન્યુઆરીના રોજ અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ તાલુકા પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદમાં ગણતરીના દિવસોમાં તાલુકા પોલીસ મથકના પીઆઈ કે એ વાળા તથા સ્ટાફ દ્વારા અપહરણ કરનાર શક્તિ હસમુખભાઈ ચોવસિયા, જાતે દેવી પૂજક, ઉંમર ત્રેવીસ, રહે આનંદનગર, લાયન્સનગર, સનાળા રોડ, મોરબીવાળાની હાલ ધરપકડ કરવામાં આવેલ છે. વધુમાં સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે આરોપી શક્તિ ચોવસિયાના કૌટુંબિક બહેન ચાંચાપર ગામે હોય અને તે ત્યાં આવતો જતો હતો. દરમિયાનમાં ગામની સગીરા સાથે તેની આંખ મળી ગઈ હતી અને બાદમાં તેણીને લલચાવી ફોસલાવી બદકામ કરવાના ઈરાદે ચાંચાપર ગામેથી તેણીનું અપહરણ કરી જવામાં આવ્યું હતું. જે મુદ્દે ભોગ બનેલ સગીરાના પરિવાર દ્વારા તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવતા પીઆઈ વાળા દ્વારા આઈપીસીની કલમ ત્રણસો ત્રેસઠ, છાસઠ, પોક્સો વગેરે કલમો હેઠળ અપહરણનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને તેની ફરિયાદ નોંધાતા ગણતરીના દિવસોમાં પોલીસ દ્વારા શક્તિ દેવીપૂજક નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. વધુમાં એ પણ જાણવા મળી રહ્યું છે કે શક્તિ દેવીપૂજક નામના આ આરોપી શખ્સ ઉપર ચરાડવા મુકામે સગીરાના પરિવાર દ્વારા ધોલધપાટ હુમલો કરવામાં આવ્યો હોય, હાલ તે બાબતે તેણે ચરાડવા હળવદ પોલીસમાં આ બાબતે અરજી કરી છે અને તેની નિવેદન લેવાની પ્રક્રિયા પણ શરૂ થઈ છે.